નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આપણે ઘણા સમયથી આપણને કપાસની માહિતી નથી આપી એ બદલ હું તમારી સમક્ષ માફી માગું છું, પરંતુ હવેથી દરરોજે દરરોજ આપણે કપાસના સમાચાર અને બજાર ભાવની માહિતી માટે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ કે કપાસમાં કેવી હલચલ છે કે તમામ પાકના ભાવ મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારની ટૂંકમાં માહિતી મેળવીએ, ત્યારબાદ વાયદા અને રૂખોળ બજારની વાત કરીશું ને ત્યારબાદ કપાસના ભાવ વધવાની કેટલી શક્યતાઓ છે ને ક્યારે વધી શકે તેની માહિતી મેળવશું. તો મિત્રો, હાલ કપાસના ભાવ છેલ્લા પાંચેક દિવસથી મણે 50થી લઈને 70 રૂપિયા જેટલા વધી ગયા હતા અને સારામાં 1400થી 1480 કે 1500ની નજીક આવી ગયા હતા. 4G કપાસના ભાવ 1440થી 1500, A1 અને સુપર માલના 1410થી 1460, બી ગ્રેડ અને બી પ્લાનના ભાવ 1385થી 1410, ફર્ધર અને હલકા કપાસના ભાવ 1250થી 1350 સુધી ઓફર થતા હતા. તો ગામડે બેઠા પણ 1300થી લઈને 1420 સુધી કપાસના ભાવ ઓફર કરતા જોવા મળ્યા હતા. જ્યારે રૂ બજારની વાત કરીએ તો કોટન બજારમાં ખાંડીએ છેલ્લા 5 દિવસની અંદર 1000થી લઈને 1100 જેટલા વધી ગયા હતા. આવક વધતા હાજર બજારમાં પણ ભાવમાં થોડો સુધારો જોવા મળ્યો હતો. સીસીઆઈના ભાવમાં 500 રૂપિયા વધવાના કારણે હાજરમાં રૂ બજારમાં 100 રૂપિયા જેટલો વધારો હતો. તો લોકલ બજારમાં કપાસમાં મણે દસક રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તે ઉપરાંત અત્યારે ખાંડીના ભાવ 55,400 સુધી તો સીસીઆઈના 57,420ના જોવા મળતા હતા. કપાસિયા સીડ અને ખોળ અને વોશની અંદર બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો. રૂની આવકો ઓલ ઇન્ડિયામાં એકવાર ફરી 2 લાખ ગાંસડીની નજીક પહોંચી ગઈ હતી. કપાસના ભાવમાં આજે દસક રૂપિયાનો વધારો હતો. કપાસની બજારો આગળ ઉપર જતા લેવાલી કેવી રહેશે અને આવક કેવી રહેશે તેના આ પર આધાર ટકેલો છે. Cotton Corporation of India CCI દ્વારા રૂની વેચવાલીમાં પણ આજે 500 રૂપિયાનો વધારો કરતા હાજર રૂમાં મજબૂતાઈ યથાવત રહી હતી અને ભાવમાં વધુ 100 રૂપિયા વધ્યા હતા. રૂની વેચવાલી ઓછી હોવાના કારણે અને સામે યાર્ડનો થોડા વેપારો નીકળવાના કારણે અત્યારે બજારને ટેકો મળી રહ્યો હતો. બજાર સૂત્રો અનુસાર અત્યારે કપાસના ભાવમાં પણ છેલ્લા 5 દિવસથી ધીરે ધીરે સુધારો જોવા મળ્યો હતો ને હવે આ સુધારો કેટલે જઈ અટકશે તે જોવાનું છે. તે ઉપરાંત અત્યારે ચીનના રૂ વાયદામાં મજબૂતાઈ હતી. અમેરિકાની અંદર ડોલરની નબળાઈના કારણે વૈશ્વિક બજારોમાં પણ મજબૂતાઈ જોવા મળતી હતી ને અમેરિકામાં ડોલરની નબળાઈ ન્યુયોર્ક રૂ વાયદામાં વધારો હતો. ચીન રૂ વાયદામાં પણ બુધવારે સામાન્ય વધારો જોવા મળ્યો હતો. ત્યારે હવે કપાસના ભાવ ક્યારે વધશે, એકવાર ફરી 1500ની સપાટી વટાવશે ખરા, તેવા પ્રશ્નો ખેડૂતો વારંવાર કરી રહ્યા હતા. વાયદાની વાત કરીએ તો એમસીએક્સ જાન્યુઆરી વાયદો 56,200થી 56,300નો હતો. તો એમસીએક્સ માર્ચ વાયદો 57,720થી 57,680નો જોવા મળતો. એટલે આગળ જતાં કપાસના ભાવમાં હજી તેજી થવાની શક્યતાઓ છે, પરંતુ તેની માટે હજી ખેડૂતોએ રાહ જોવી પડી શકે તેમ છે.
જેથી ખેડૂતોએ રાહ જોવી કે ન જોવી તે ખેડૂતોના હાથમાં છે. એટલે અમે તેમને તે નહીં કહીએ કે તમે કપાસ રાખો કે વેચી નાખ્યો. જો તમારે કપાસ વેચવો હોય તો તમે વેચી શકો છો અને રાખવા માંગતા હોય તો રાખી શકો છો, પરંતુ આગળ જતાં કપાસના ભાવમાં સામાન્ય સુધારો જોવા મળવાની ધારણાઓ છે ને 1500ના ભાવ ખેડૂતોને મળશે તેવી પૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.